જય શ્રી કૃષ્ણ મિત્રો, શિયાળામાં ખૂબ જ સરસ મૂળા મળતા હોય છે અને મૂળા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી છે અને શિયાળામાં તો ખાવા જ જોઈએ, પણ સલાડમાં મૂળા બહુ ઓછાને ભાવતા હોય છે. તો આજે આપણે મૂળામાંથી એવી સરસ મજાની બે રેસીપી બનાવીશું કે જેને મૂળા નહીં ભાવતા હોય તેને પણ આ ભાવશે. તો પહેલી રેસીપી માટે સૌથી પહેલાં આપણે એક મસાલો તૈયાર કરવાનો છે, જેના માટે અહીં મેં મિક્સર જાર લઈ લીધું છે. તેની અંદર એક મોટી ચમચી જેટલું જીરું, એક મોટી ચમચી જેટલી વરિયાળી અને એક મોટી ચમચી જેટલી રાઈ નાખી દઈશું. તમને એમ થતું હશે કે રાઈ મસાલામાં નાખવાથી કેવો ટેસ્ટ આવશે, પણ રાઈ તમારે અચૂક નાખવાની, તેનાથી મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે જ એક ચમચી જેટલા કાળા મરી નાખી દઈશું અને એક ચમચી જેટલા સફેદ તલ નાખી દઈશું. હવે આની સાથે આપણે એક મોટો એલચો નાખવાનો છે. એલચાની છાલ કાઢી અને આના જે અંદરના બી હોય તે આની અંદર આપણે નાખી દઈશું. તેનાથી ખૂબ જ સરસ ફ્લેવર આવે છે મસાલાનો. અને આ મસાલો બનાવીને તમે ફ્રીજમાં રાખી દો તો પણ ચાલે. હવે આની સાથે આપણે છ સાત લસણની કળી અને એક તીખું લીલું મરચું સુધારેલું નાખી દઈશું અને આને ગ્રાઇન્ડ કરી લઈશું. આમાં આપણે પાણી બિલકુલ નથી ઉમેરવાનું. જો અહીં મેં મસાલાને ગ્રાઇન્ડ કરી લીધેલો છે, એકદમ સરસ ફાઇન પેસ્ટ થઈ જાય છે. લસણ અને મરચાં નાખ્યા છે તેથી આમાં આપણે પાણી નાખવાની જરૂર નહીં પડે, એકદમ સરસ પેસ્ટ બની જાય છે. આવો જ આપણે મસાલો જોઈએ. આ મસાલો બનાવીને તમે ફ્રીજમાં રાખી દો તો ચારથી પાંચ દિવસ સુધી સરસ રહેશે અને તમે કોઈ પણ શાકભાજીની અંદર આનો ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે શરૂઆત કરીએ. અહીં મેં ચાર નાની સાઇઝના મૂળા લઈ લીધા છે અને સાથે જ મૂળાના એકદમ ફ્રેશ પાંદડા લીધેલા છે. પાંદડાની અંદરથી આપણે એની જે રગ હોય તે કાઢી નાખીશું. બહુ જાડી હોય તો કાઢવાની, કૂણી હોય તો ન ના કાઢો તો પણ ચાલે. આવી જ રીતના મેં અહીં બધા જ પાંદડાની રગ કાઢી લીધેલી છે. અને હવે આ મૂળા છે તેને આપણે ખમણવાના છે. આવી ઝીણી અને મોટી બે ખમણી હોય તો ઝીણી ખમણીથી આપણે આને ખમણવાનું છે. મૂળાનું નામ પડતા જ લગભગ બધાનું મોઢું બગડવા માંડે છે, પણ એક વખત આવી રીતના મૂળાના કોફતાનું શાક બનાવી જોજો, કોઈને ખબર નહીં પડે કે આ મૂળામાંથી બનેલું છે, કેમ કે બિલકુલ એનો ટેસ્ટ કે સ્મેલ નહીં આવે. જો અહીં મેં એકદમ સરસ મૂળાને ખમણી લીધેલા છે અને સાથે જ પાંદડાને પણ એકદમ ઝીણા ઝીણા સુધારી લીધેલા છે. તો હવે આપણે આને એક બાઉલમાં કાઢી લઈએ. આ જે મૂળાના કોફતા તૈયાર થાય છે તે એટલા સરસ ટેસ્ટી બને છે કે જેને મૂળા નહીં ભાવતા હોય તે પણ મૂળા ખાવા લાગશે. જનરલી આપણે મૂળાનો ઉપયોગ સલાડમાં જ કરતા હોઈએ છીએ, પણ સલાડમાં મૂળા કાચા ખાવાથી આખો દિવસ તેના ઓડકાર આવે છે અથવા તો તેની સ્મેલ આવે રાખે છે. જ્યારે આવી રીતના કોફતા બનાવીને ખાશો તો ખબર પણ નહીં પડે. હવે આની અંદર આપણે તૈયાર કરેલો મસાલો જે છે તે એક મોટી ચમચી અથવા તો એક ટેબલ સ્પૂન જેટલો ઉમેરી દઈશું. આ મસાલાનો ફ્લેવર એટલો સરસ આવે છે કે તમે બનાવશો ત્યારે જ ખબર પડશે. હવે બીજા મસાલામાં અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલો આમચૂર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. સાથે જ બાઇન્ડિંગ માટે ચાર ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ નાખી દઈશું. ત્યાર પછી જો જરૂર લાગે તો આપણે ચણાનો લોટ વધારે ઉમેરવાનો. હવે આપણે આને થોડું હલાવીને મિક્સ કરી લઈએ.
થોડું મિક્સ કર્યા પછી આની અંદર આપણે ગરમ મસાલો નાખવાનો રહી ગયો છે, તો હું અડધી ચમચી જેટલો ગરમ મસાલો લઈ લઉં છું, તે આની અંદર ઉમેરી દઈશું. અને હવે આપણે આને હાથથી જ બરાબર મિક્સ કરી લઈશું, જેથી આપણે બાઇન્ડિંગની ખબર પડે. આમાં આપણે પાણી બિલકુલ નથી ઉમેરવાનું, ફક્ત મૂળાનું જે પાણી છૂટું પડે તેનાથી જ આપણું બાઇન્ડિંગ આવી જશે. તો જો આમ એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. તમને એવું લાગે કે જો બાઇન્ડિંગ નથી આવી રહ્યું તો તમે એકાદ ચમચી જેટલું પાણી ઉમેરી શકો છો. હવે અહીં મેં સાથે જ થોડી કિસમિસ લઈ લીધી છે. આપણે કિસમિસને અંદર ફિલિંગ તરીકે ભરવાની છે. હાથને થોડો ઓઇલથી ગ્રીસ કરી લઈશું અને થોડું આ લઈ લઈએ અને વચ્ચે આવી રીતના જગ્યા કરી અને બે કિસમિસ રાખી દઈશું અને આને ગોળ વાળી લઈશું. તમે આની સાથે કાજુ પણ એડ કરી શકો છો, પણ કિસમિસનો માઇલ્ડ જે સ્વીટ ટેસ્ટ આવે તે ખૂબ જ સરસ લાગે છે, એટલે હું કિસમિસ નાખી રહી છું. તો જુઓ, મેં અહીં બધા જ કોફતા વાળીને તૈયાર કરી લીધેલા છે. તમે આવી રીતના મૂળાના ભજીયા બનાવીને આપશો તો પણ ખૂબ જ સરસ લાગશે. હવે આપણે આને તળી લઈએ, જેના માટે મેં અહીં તેલ ગરમ થવા રાખી દીધું છે. તેલ ગરમ થાય ત્યારબાદ આની અંદર આપણે એક એક કોફતાને ઉમેરી દઈશું અને આ કોફતા એકદમ સોફ્ટ બને છે, તો શરૂઆતમાં આને ઝારાથી તરત નહીં હલાવવાના. થોડા બબલ્સ ઓછા થવા લાગે અને એવું લાગે કે આનો કલર સાધારણ ચેન્જ થવા લાગ્યો છે, પછી જ આપણે આને ઝારાથી હલાવીશું. તો જુઓ, સાધારણ આનો કલર પણ બદલી ગયો છે અને બબલ્સ થતાં પણ થોડા ઓછા થઈ ગયા છે. તો હવે આપણે આને ઝારાથી પલટાવી દઈશું અને એકદમ સરસ બ્રાઉન કલર થાય ત્યાં સુધી આને તળી લઈશું. આપણે આને મીડિયમ ફ્લેમ ઉપર તળવાના છે, કેમ કે આની અંદર આપણે સોડા કે કંઈ જ નથી નાખ્યું, એટલે જો ફૂલ ફ્લેમ પર તળીશું તો અંદરથી કાચા રહી જવાની શક્યતા રહેશે. તો આવી જ રીતના આપણે થોડા થોડા કરીને બધા જ કોફતા તળી લઈશું. તમે પહેલેથી આવી રીતના કોફતા બનાવીને ડબ્બો ભરીને રાખી દો તો પણ ચાલે. તો જુઓ, અહીં મેં બધા જ કોફતા બનાવી લીધા છે. હવે હું તમને કોફતાને તોડીને પણ બતાવું કે કેટલા સોફ્ટ અને જાળીદાર બન્યા છે અંદરથી, અને ખાવામાં તો એકદમ ટેસ્ટી લાગે છે. આને સોસ સાથે ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. હવે આપણે શાક વઘારી લઈએ, જેના માટે અહીં મેં બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તેમાં અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું. જીરું કકડે ત્યારબાદ તેની અંદર આપણે ઝીણી સુધારેલી ડુંગળી ઉમેરી દઈશું. મેં અહીં એક મોટી ડુંગળીને ઝીણી સુધારીને લઈ લીધી છે અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે ડુંગળીને સોતે કરવાની છે. ડુંગળી સાધારણ ટ્રાન્સલુસન્ટ થાય ત્યાં સુધી આને સોતે કરી લઈશું. ત્યારબાદ આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો હતો તે બધો જ આની અંદર ઉમેરી દઈશું અને સાથે જ એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. સાથે જ વન ફોર્થ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખીને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. આપણે આ મસાલાને થોડીવાર માટે તેલમાં સોતે કરી લેવાના છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની, એટલે આપણા મસાલા બળી ન જાય. જુઓ, એકદમ સરસ મસાલા સોતે થઈ ગયા છે. તો હવે આપણે આની અંદર ટમેટાં ઉમેરી દઈએ. બે નાના ટમેટાને મેં ઝીણા સુધારીને લઈ લીધા છે. ટમેટાને બરાબર મિક્સ કરી ત્યારબાદ ઢાંકણ ઢાંકીને આને મીડિયમ ફ્લેમ પર થોડીવાર થવા દઈશું.
જો થોડી વાર થઈ ગઈ છે, આપણે ખોલીને ચેક કરી લઈએ. આપણા ટમેટાં એકદમ સરસ કૂક થઈ ગયા છે. આપણે આમ ચમચાથી દબાવીએ તો ટમેટાં મેશ થાય છે, એટલે સરસ ચડી ગયા છે. તો હવે આપણે આની અંદર એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને આને હલાવીને મિક્સ કરી લઈશું. તમારે જો ગ્રેવી વધારે જોઈતી હોય તો તમે પાણી થોડું વધારે પણ એડ કરી શકો. હવે પાણીમાં ઉભરો આવે ત્યાં સુધી આપણે આને થોડી વાર થવા દઈશું. જો આપણું પાણી એકદમ સરસ ઉકળવા લાગ્યું છે, તો હવે આની અંદર એક નાની ચમચી જેટલી કસૂરી મેથી હાથેથી આવી રીતના ક્રશ કરીને નાખી દઈશું. કસૂરી મેથીનો ટેસ્ટ આની અંદર ખૂબ જ સરસ આવે છે અને આખા ઘરમાં એટલી સરસ સુગંધ આવશે કે તમને બે જણા પૂછશે કે શેનું શાક બનાવ્યું છે. હવે બરાબર મિક્સ કર્યા પછી આની અંદર આપણે કોફતા ઉમેરી દઈએ. આ કોફતા એકદમ સોફ્ટ હોય છે, તેથી આને સાચવીને આવી રીતના મિક્સ કરવાના અને થોડીવાર આને થવા દઈશું, જેથી કોફતા બધો જ ફ્લેવર સોક કરી લે. જો થોડીવાર થઈ ગઈ છે અને આપણું એકદમ ટેસ્ટી શાક તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આને સર્વિંગ માટે લઈ લઈએ. આ શાક રોટલી, પરોઠા, ગરમ ગરમ રોટલા, ભાખરી ગમે એની સાથે ખૂબ જ સરસ લાગે છે. ઇવન તમે ભાત સાથે આને આપશો તો ભાત સાથે ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો તૈયાર છે, ક્યારેય ન ખાધું હોય એવું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર મૂળાના કોફતાનું શાક.
હવે પછીની મૂળામાંથી બનતી બીજી રેસીપી એવી છે કે જે બાળકોને પણ ખૂબ જ ભાવશે અને ખબર પણ નહીં પડે કે આમાં આપણે મૂળાનો ઉપયોગ કર્યો છે.
તો સૌથી પહેલાં આપણે ચટણી બનાવીશું, જેના માટે અહીં મેં એક ચોપર લઈ લીધું છે. તેની અંદર બે મીડિયમ સાઇઝના ટમેટાને આપણે ઝીણા સુધારીને લઈ લઈશું. આ ચટણી એટલી સરસ ટેસ્ટી લાગે છે કે આનો ઉપયોગ તમે શાકની બદલે પણ કરી શકો છો. શાક ન બનાવો અને ખાલી આ ચટણી બનાવી નાખો તો પણ સરસ લાગે છે. હવે ટમેટાની સાથે આપણે એક મોટો આદુનો ટુકડો લઈ લઈશું, લગભગ બે ઇંચ જેટલો. તેની સાથે એક તીખું લીલું મરચું સુધારી લઈશું અને થોડીક કોથમીર લઈ લઈશું કૂણી દાંડલી સહિત. દાંડલીમાં ખૂબ જ સરસ પ્રમાણમાં રસ હોય છે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ હોય છે, એટલે કૂણી દાંડલીઓ ક્યારેય જવા નહીં દેવાની, તેને રાખી દેવાની. અને હવે આને આપણે ચોપ કરી લઈએ. તો જો અહીં મેં આને આવી રીતના રફલી ચોપ કરી લીધું છે. આનું ટેક્સચર આપણે આવું જ રાખવાનું છે. કદાચ તમારી પાસે ચોપર ન હોય ને તમે મિક્સર જારમાં કરતા હોય તો પણ આવું અધકચરું જ ગ્રાઇન્ડ કરવાનું, એકદમ પેસ્ટ નથી બનાવી નાખવાની. તો આને સાઈડમાં રાખી દઈએ. અને અહીં મેં એક ચમચી જેટલી લસણની કળીઓ લઈ લીધી છે. તમે લસણને એકદમ ઝીણું ઝીણું સુધારીને પણ લઈ શકો છો, પણ હું આવી રીતના આને એકદમ ઝીણું કટિંગ કરી લઈશ. આનાથી એકદમ સરસ સાવ ઝીણી કટકી થઈ જાય છે. તો લસણ આપણે આટલું એક ચમચી જેટલું જ જોઈએ છે, બહુ વધારે નથી લેવાનું.
હવે ચટણીનો વઘાર કરવા માટે થઈને
કઢાઈની અંદર એક ચમચી જેટલું તેલ લઈ લઈશું. બને તો આમાં શીંગતેલનો ઉપયોગ કરવાનો, જેનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તેલની અંદર અડધી ચમચી જેટલું જીરું નાખી દઈએ, સાથે જ એક સૂકું લાલ મરચું અને એક તમાલપત્રનું પાન નાખી દઈશું બે ટુકડા કરીને, અને સાથે પાંચ ચમચી જેટલી હિંગ નાખી દઈશું. હિંગનો ફ્લેવર આમાં ખૂબ જ સરસ આવે છે.
હવે આપણે જે લસણ ઝીણું ચોપ કરીને રાખ્યું હતું તે નાખી દઈશું અને લસણને સાધારણ આપણે સાંતળી લઈશું, જેનો ફ્લેવર સરસ આવે છે અને લસણની કચાશ પણ દૂર થઈ જશે. લસણ બળી ન જાય તેનું ધ્યાન રાખવાનું. સાધારણ લસણને સાંતળ્યા પછી આપણે ચોપરમાં જે ચોપ કરીને રાખ્યું હતું તે બધું જ આની અંદર એડ કરી દઈએ અને આને પણ આપણે મીડિયમ ફ્લેમ પર બરાબર મિક્સ કરી લઈશું. અત્યારે હું ખૂબ જ ઓછી ક્વોન્ટિટીમાં ચટણી બનાવી રહી છું, પણ તમે શાકની બદલે જો બનાવતા હોય તો ચટણી વધારે ક્વોન્ટિટીમાં બનાવો તો પણ સરસ લાગે છે. તો એક વખત આને મિક્સ કર્યા પછી હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખી દઈશું. તમને તીખાશ જોઈતી હોય તે પ્રમાણે વધારે ઓછું નાખી શકો છો. મેં લીલું મરચું નાખ્યું તે પણ ખૂબ જ તીખું હતું એટલે મેં લાલ મરચું ઓછું નાખ્યું છે. તો આને બરાબર મિક્સ કરીને એકદમ ધીમા તાપે થોડીક વાર માટે આને થવા દઈશું. તો થોડીક જ વારમાં આપણા ટમેટાં સરસ ચડી ગયા છે, તેની કચાશ દૂર થઈ ગઈ છે. કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી આને સાંતળવાનું, જેથી એનો ફ્લેવર સરસ આવે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આની અંદર એક સિલ્વર ફોઇલનો ટુકડો રાખી દઈએ. તેની ઉપર એક તપાવેલો કોલસો રાખી દઈશું. કોલસાને મેં એકદમ ગરમ કરી લીધો હતો અને આની ઉપર આપણે અડધી ચમચી જેટલું ઘી નાખી દઈશું, જેથી એકદમ સરસ સ્મોકી ફ્લેવર આવશે ચટણીમાં. અને આને ઢાંકીને આમ જ આપણે રહેવા દઈશું અને ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરી લઈએ. અહીં મેં અડધો કિલો જેટલા મૂળા લઈ લીધા છે. મૂળાના પાંદડાને પણ મેં ધોઈને આવી રીતના ઝીણા સુધારી લીધા છે. પાંદડા પણ ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે એટલે એને ફેંકી નહીં દેવાનો, એનો પણ આપણે ઉપયોગ કરીશું. તો હવે આ મૂળા છે તેને આપણે ખમણી લઈએ. જાડી અને પાતળી બે ખમણી હોય છે. આપણે પાતળી ખમણીથી આને ખમણવાનું છે એટલે તેનું ખમણ એકદમ ઝીણું થશે. આની પહેલાં પણ મેં તમારી સાથે એકદમ અલગ જ રીતે મૂળાના કોફતા બનાવીને મૂળાનું શાક કઈ રીતના બનાવવું તેની રેસીપી શેર કરેલી છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો અહીં મેં ત્રણેય મૂળાને ખમણી લીધા છે. હવે આની અંદર આપણે મીઠું નાખી દઈએ. આપણે બધું જ મીઠું અત્યારે નાખી દેવાનું છે, પછીથી આપણે મીઠું એડ નથી કરવાનું. અને હવે આને બરાબર મિક્સ કરી લઈશું. લગભગ મેં એકથી સવા ચમચી જેટલું અત્યારે મીઠું એડ કર્યું છે. મિક્સ કર્યા પછી આને સાઈડમાં રાખી દઈએ અને આપણે એક પેસ્ટ તૈયાર કરીશું, જેના માટે અહીં મેં ખાંડડી લઈ લીધી છે. તેની અંદર બે લીલા મરચાં નાખી દઈશું. તીખાશ તમારે જોઈતી હોય તે પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. તેની સાથે બે ઇંચ જેટલો આદુનો ટુકડો લઈ લઈશું. શિયાળામાં થોડુંક ચટપટું અને સ્પાઇસી ખાવાની મજા આવતી હોય છે. તેની સાથે એક ચમચી જેટલા આખા ધાણા અને એક ચમચી જેટલું જીરું લઈ લઈશું અને આ બધાને આપણે ખાંડી લઈએ. તો એકદમ સરસ આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. આની સુગંધ ખૂબ જ સરસ આવે છે આખા ધાણાના કારણે.
તો હવે આને સાઈડમાં રાખી અને આપણે એક બાઉલ લઈ લઈશું. બાઉલની ઉપર આપણે એક કોટનનું કપડું રાખી દઈએ. તમે કોઈ પણ પાતળું કપડું લઈ શકો છો. તેની અંદર આપણે મીઠું નાખેલો મૂળો જે હતો તે લઈ લઈશું. મીઠાના કારણે મૂળામાંથી ઘણું બધું પાણી છૂટું પડી જશે. અને દબાવીને નીચોવી લઈશું. અને આ મૂળાનું જે પાણી નીકળ્યું છે તેને પણ આપણે ફેંકવાનું નથી, તેનો પણ આપણે ઉપયોગ કરી લઈશું. એકદમ નીચોવીને પાણી બધું કાઢી નાખવાનું છે. તો જો બધું પાણી મેં કાઢી લીધું છે અને આ જે મૂળો બચ્યો છે તેને એક બાઉલમાં નાખી દઈએ. તમે જોઈ શકો છો કે મૂળો એકદમ સરસ ડ્રાય થઈ ગયો છે. તો આને આપણે છૂટો પાડી લઈએ અને હવે આને સાઈડમાં રાખીને પહેલાં કાથરોટ લઈ લઈશું. કાથરોટની અંદર દોઢ કપ જેટલો ઘઉંનો લોટ અને બે ચમચી જેટલો ચણાનો લોટ નાખી દઈશું. તેની સાથે એક ચમચી જેટલો અજમો નાખી દઈશું. અજમાનો ઉપયોગ ખાવામાં કરવાથી શિયાળામાં કફ અને શરદી ઉધરસ જલ્દી થતા નથી અને પાચનમાં પણ સરળતા રહે છે. તેની સાથે આપણે મૂળાના પાંદડા જે હતા તે થોડાક ઉમેરી દઈશું. અહીં પાંદડા તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછા નાખી શકો છો. તેની સાથે એક મોટી ચમચી જેટલી ઘરની મલાઈ એડ કરી દઈશું. તમે મલાઈની બદલે તેલનું મોણ પણ લઈ શકો છો. અને આ મલાઈને લોટમાં બરાબર મિક્સ કરી લઈએ. મલાઈ લેવાથી પરોઠા એકદમ સરસ ટેસ્ટી લાગે છે. બરાબર મિક્સ કર્યા પછી આપણે જે મૂળાનું પાણી બચ્યું હતું તેનાથી આનો લોટ બાંધી લઈશું. આપણે લોટ એકદમ સોફ્ટ બાંધવાનો છે, એટલે આ મૂળાનું જે પાણી છે તે બધું જ આપણે યુઝ કરી લઈશું અને તે સિવાય પણ જરૂર મુજબ પાણી નાખી અને આપણે આનો લોટ બાંધી લઈએ. કોઈ પણ સ્ટફ પરોઠા હોય તેનો લોટ હંમેશા એકદમ સોફ્ટ રાખવાનો, તો વણતી વખતે તે ક્યારેય ફાટશે નહીં. તો જો અહીં લોટ બંધાઈ ગયો છે, આટલો સોફ્ટ હોવો જોઈએ. તો હવે આને સાઈડમાં રાખી અને આપણે મૂળા લઈ લઈએ. મૂળાની અંદર પહેલાં તો આપણે પાંદડા નાખી દઈશું. અહીં પણ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછા એડ કરી શકો છો. તેની સાથે અડધી વાટકી જેટલી હું ઝીણી સુધારેલી કોથમીર નાખી દઉં છું. અને આપણે આદુ, મરચાં, આખા ધાણા અને જીરું જે ખાંડીને રાખ્યા હતા તે આની અંદર એડ કરી દઈએ. અને હવે આની અંદર આપણે થોડાક મસાલા કરી લઈશું. આપણે મીઠું તો પહેલાંથી જ એડ કરી દીધું હતું, એટલે મીઠું એડ નહીં કરીએ. અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી આમચૂર પાવડર અને બે મુઠ્ઠી જેટલી સેવ નાખી દઈશું. અહીં મેં ભુજિયા સેવ લીધેલી છે, તમે કોઈ પણ સેવ લઈ શકો છો અથવા તો ગાંઠિયાનો ભૂકો પણ લઈ શકો છો. આવી રીતે સેવ અથવા તો ગાંઠિયાનો ભૂકો લેવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને સાથે જ પાંદડા અને મૂળામાં થોડું ઘણું જે મોઇશ્ચર હશે તે પણ એબ્ઝોર્બ કરી લેશે, જેથી આપણા પરોઠા ફાટશે નહીં. તો અહીં મેં બધું જ બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે જે લોટ બાંધીને રાખ્યો હતો તેમાંથી એક લુઓ તોડી લઈએ અને આને હાથેથી દબાવીને વાટકી જેવો શેપ આપી દઈશું. અને ત્યારબાદ આપણે જે મૂળાનું સ્ટફિંગ બનાવીને રાખ્યું હતું તે ત્રણ ચમચી જેટલું આની અંદર ભરી લઈએ.
આવી રીતે મૂળાના પરોઠા જો તમે ક્યારેય ટ્રાય ન કર્યા હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. શિયાળામાં ગરમા ગરમ આ પરોઠા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આવી રીતે સ્ટફિંગને ભર્યા પછી આપણે લુવાને બંધ કરી દઈએ અને હવે આની ઉપર થોડોક કોરો લોટ છાંટીને પહેલાં આને હાથની મદદથી બરાબર ફેલાવી દઈશું. જો તમારા પણ સ્ટફ પરોઠા વણતી વખતે ફાટતા હોય તો આવી રીતના ટ્રાય કરજો, ક્યારેય નહીં ફાટે. આની પહેલાં પણ મેં તમારી સાથે અનેક અવનવા સ્ટફ પરોઠાની રેસીપી શેર કરેલી છે, જેમ કે લીલા વટાણાના, કાચા પપૈયાના, ફુલાવરના, પનીરના, બધા જ સ્ટફ પરોઠાની રેસીપીની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તેના પર ક્લિક કરી તમે તે રેસીપી જોઈ શકશો. તો તમે જોઈ શકો છો કે અહીં મેં એકદમ પાતળું પરોઠું વણી લીધું છે અને પરોઠું ક્યાંયથી ફાટ્યું નથી. તો હવે આપણે આને શેકી લઈએ. તવા ઉપર પરોઠું નાખ્યા પછી પહેલું પડ આછું ચડે એટલે આને પલટાવી દઈશું અને આ બાજુ તેલ લગાડીને ફરીવાર આને પલટાવી દઈએ અને બીજી સાઈડ પણ આછું આછું તેલ લગાડી દઈશું. ફરીવાર પલટાવ્યા પછી આપણે જ્યારે સાઈડમાં દબાવીશું એટલે પરોઠું એકદમ સરસ ફૂલશે અને કદાચ ન ફૂલે તો પણ કંઈ વાંધો નહીં, ખાવામાં તો એટલા જ સરસ ટેસ્ટી લાગે છે. તમે જોઈ શકો છો કે પરોઠું સરસ ફૂલી રહ્યું છે. આપણે જેટલું સ્ટફિંગ બનાવ્યું હતું તેનાથી છ મીડિયમ સાઇઝના પરોઠા બનીને તૈયાર થશે. તો હવે ગરમા ગરમ પરોઠાને નીચે લઈ લઈએ અને આપણે ચટણી જોઈ લઈએ. આપણે ધુંગાર આપીને ચટણી આમ જ બંધ કરીને રાખી મૂકી હતી, તો એકદમ સરસ આમાં ધુંગારની ફ્લેવર બેસી ગઈ છે. તો ગરમા ગરમ પરોઠા અને ચટણીને આપણે સર્વ કરી દઈએ. ઉપરથી થોડુંક આપણે બટર લગાડી લઈશું. બટર લગાડવું બિલકુલ ઓપ્શનલ છે, પણ કોઈ પણ સ્ટફ પરોઠા ઉપર બટર લગાડવાથી પરોઠાનો સ્વાદ બમણો થઈ જાય છે. તો તમે મૂળાના સ્ટફ પરોઠા ક્યારેય જો ટ્રાય ન કર્યા હોય તો આ શિયાળામાં એક વખત જરૂરથી ટ્રાય કરજો. એકદમ ગરમ છે પરોઠું. તમે જોઈ શકો છો કે આખા પરોઠામાં સ્ટફિંગ એકદમ સરસ ફેલાયેલું છે.
તો આજની આ મૂળાની બંને રેસીપીમાંથી તમને કઈ રેસીપી સૌથી વધારે ગમી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.